નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Rajkot રતનપુર ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન માં સમગ્ર દક્ષિણ ગુજરાત અને અન્ય રાજ્યમાંથી આપણે 10 લાખ જેટલા રાજપૂતો મહાસંમેલનના રાજકોટ ખાતે સંમેલનમાં ભાગ લેવા આવી પહોંચ્યા. જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવે તો ગુજરાતની 26 સીટ પર સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ તથા અન્ય આદિવાસી દલિત સમાજ સાથે મળીને ભાજપાના વિરોધ મતદાન કરશે. આવનારી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપનું નુકસાન સહન કરવાનો વારો આવશે. સાથે સાથે અન્ય રાજ્યમાં પણ ભાજપાને ક્ષત્રિય આંદોલન થકી ક્ષત્રિયના વોટ ગુમાવવાનો વારો આવશે. આઝાદીના 75 વર્ષ પછી આટલી મોટી સંખ્યામાં ઐતિહાસિક માનવ મહેરામણની સભા યોજાશે. દક્ષિણ ગુજરાતમાંથી સુરત બારડોલી વાલોડ માંડવી વ્યારા ચાપલધારા વલસાડ સચિન સુરત વિસ્તારમાંથી 50,000 જેટલા ક્ષત્રિય રાજપૂત આગેવાનો રાજકોટ ખાતે હાજર રહ્યા હતા. જોતા રહો India TV 365 news channel.